નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આજરોજ નવી માધ્યમિક શાળાનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ તથા અન્ય સ્થાનિક કાર્યકર્તાઓના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ વિધિવત રીતે દીપ પ્રાગટ્ય કરી યોજાયો હતો. ભૂમિપૂજન કાર્યક્રમને લઈને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે પ્રતિક્રિયા આપી હતી.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગર ખાતે કેવડિયા ગામમાં ઘણા વર્ષોની સમસ્યા હતી કે શાળાનું મકાન જે બાકી હતું એ શાળાનું આજે શાળાના મકાનનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. 9થી 12 ધોરણ સુધીની આ શાળામાં ઘણા બધા વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોડાયેલું છે અને આજે જ્યારે આ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે આ શાળામાં ઘણા બધા સ્માર્ટ ક્લાસીસ અને એની સાથે સાથે વિવિધ જે પણ જરૂરિયાત હોય એ પ્રમાણેની સગવડ સાથે આજે આ શાળાનું કામકાજ શરૂ કરવામાં આવી રહ્યું છે અને વિદ્યાર્થીઓ પણ ઘણા બધા ખુશ છે. ત્યારે મારી સાથે અમારા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી દિનેશભાઈ તડવીજી, સાથે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને ભારતીય જનતા પાર્ટીના સર્વે સંનિષ્ઠ કાર્યકર્તાઓ, પદાધિકારીઓ સર્વે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને 1965થી શરૂ થયેલી આ શાળા જે ખૂબ જ જૂની સરકારી શાળા છે અને આજે જ્યારે આ નવીન સ્વરૂપે અહીંયા ગાડી એનું બાંધકામ થવા જઈ રહ્યું છે ત્યારે સર્વેને ખૂબ ખૂબ અભિનંદન સાથે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ શાળાના વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે, ખૂબ સારી રીતે ભણે ગણે અને શિક્ષણની દ્રષ્ટિમાં એક આગવું નામ કરે, આ શાળાનું રિઝલ્ટ 100% આવે એ માટેના તમામ પ્રયત્નોની સાથે સાથે આ શાળામાં 11 અને 12મા ધોરણમાં સાયન્સની શાળા પણ શરૂ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવા માટે પણ શાળાના શિક્ષકશ્રીઓ અને વાલીશ્રીઓએ પણ કહ્યું છે. ત્યારે આ શાળા ખૂબ જ સારી રીતે પ્રગતિ કરે અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે એવી શુભકામના સાથે હું સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.